નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ છે દુનિયાની સૌથી ધનવાન રાશિઓ જે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચાસ સુધી કરશે દુનિયા પર રાજ. મિત્રો, હવે આ રાશિના લોકોનો સિક્કો, આ રાશિના લોકોને હવે સોનાના સિંહાસન ઉપર બેસતા દુનિયાની કોઈ તાકાત નહીં રોકી શકે. મિત્રો, આ છે દુનિયાની સૌથી અમીર રાશિ જેમનું ભાગ્ય વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચાસ સુધી સાતમા આસમાન પર રહેશે. મિત્રો, કેમ કે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી હવે આ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. મિત્રો, ભગવાન વિષ્ણુ હવે આ પાંચ રાશિના લોકો ઉપર ખૂબ જ વધુ પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી મિત્રો આ પાંચ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી વર્ષ બે હજાર પચીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમયે આ પાંચ રાશિના લોકોને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી અથવા મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મિત્રો આ પાંચ રાશિના લોકોનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે? તે રાશિ જેને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર પચાસ સુધીનો સમય સારો સમય સાબિત થશે અને આ સમયમાં આ પાંચ રાશિના લોકોને મળવાની છે ખૂબ મોટી ખુશખબરી. તો મિત્રો, આજે અમે તમને તે જ કેટલીક ભાગ્યશાળી રાશિઓ વિશે કહેવાના છીએ. તેથી મિત્રો, તમે આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી પૂરેપૂરો સાંભળજો અને મિત્રો બિલકુલ પણ આ વિડીયોને મિસ ના કરજો, કારણ કે આ વીડિયો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો આ વિડીયોને એક લાઈક અવશ્ય કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખજો, જેથી મિત્રો ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. અને મિત્રો, આ સમયમાં આ પાંચ રાશિના લોકોનું ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. તો મિત્રો, ચાલો શરૂ કરીએ. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિઓનું ખૂબ જ વધુ મહત્વ હોય છે.
કારણ કે મિત્રો, રાશિઓના આધારે જ વ્યક્તિના જીવનમાં આવનારા સમય વિશે જાણી શકાય છે. જો મિત્રો, ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ પણ પ્રકારનો કોઈ ફેરફાર થાય છે તો તેની સીધી અસર કેટલીક રાશિઓ ઉપર પડે છે. અને મિત્રો, દરેક વ્યક્તિને પોતાના જીવનમાં સારા અને ખરાબ દ્વારથી પસાર થવું પડે છે. જો મિત્રો, ગ્રહોની દશા ઠીક હોય કે સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓનો વાસ હોય છે. પણ મિત્રો, જો ગ્રહોની દશા ઠીક ન હોય, અવળી હોય તો વ્યક્તિને પણ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. એવામાં મિત્રો, હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ બાર રાશિઓમાંથી આ પાંચ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી કેટલાક એવા મહાશુભ સંયોગ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી મિત્રો આ પાંચ રાશિના લોકોનો લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચીસ સુધીનો પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય રહેવાનો છે. ભગવાન વિષ્ણુ હવે બાર રાશિઓમાંથી આ પાંચ રાશિના લોકો ઉપર ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. ભગવાન વિષ્ણુની કૃપા આ પાંચ રાશિના લોકો ઉપર હવે પડવાની છે અને આ લોકો માટે હવે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ ભાગ્યશાળી સમય સાબિત થવાનો છે. મિત્રો, આ પાંચ ભાગ્યશાળી રાશિઓને હવે તેમના ભાગ્યનો પૂરો સાથ મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી હવે આ પાંચ રાશિવાળાઓનું ભાગ્ય ચમકવાનું છે, જેથી આ પાંચ રાશિવાળાઓના જીવનમાં ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ જ ખુશીઓ. તો ચાલો મિત્રો, હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. તો મિત્રો, જેના ઉપર ભગવાન વિષ્ણુજીની કૃપા રહેવાની છે, જેમને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. તો મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાંથી જે મિત્રો પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા મિત્રો તમારા પર બની રહી છે, જેનાથી પોતાના વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, દાંપત્ય જીવન ખુશહાલ રહેવાથી મન પ્રસન્ન રહેશે, નોકરીમાં પદોન્નતિ મળશે, વેપારમાં લાભના અવસર બનશે. અચાનક ધન લાભ પ્રાપ્તિના યોગ બની રહ્યા છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેની વાણી અને વ્યવહાર પર સંયમ રાખીને મિત્રો, તમે તમારા બગડેલા કામોને પૂરા કરો. તેની સાથે જ ઓફિસના કામ સમયે પૂરા થશે. તમે જેટલા ગરીબ લોકોની મદદ કરશો તેમ મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા તમારી કૃપા દ્રષ્ટિ જેટલી જ વધુ તમારા ઉપર બની રહેશે. મિત્રો, વેપારના ક્ષેત્રમાં તમને સફળતા મળવાના યોગ નજર આવી રહ્યા છે અને મિત્રો, તમારા જીવનમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ઇન્કમના નવા નવા સ્ત્રોત ખુલશે. નવો વાહન ખરીદવાના પણ યોગ છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી મકર રાશિના લોકો હવે સમય તમારા માટે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. તેથી મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો, આ સમયને પોતાના હાથમાંથી જવા ના દો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ તમારા પર ખૂબ જ વધુ મહેરબાન થવાના છે, જેનાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે પાછલા જે કેટલાક સમયથી જેટલી પણ તમારા જીવનની સમસ્યાઓ છે તે બધી હવે સમાપ્ત થવાની છે, કારણ કે મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે અને તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે અને તમે તમારા પરિવાર સાથે ખુશીથી જીવન વિતાવશો. તમારી આર્થિક સ્થિતિ ખૂબ સારી થશે અને બિઝનેસને કરનારા લોકોને પોતાના બિઝનેસમાં લાભ પણ મળશે. તેમજ મિત્રો, તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા બની રહેશે. કન્યા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જો તમે કોઈ નવો વાહન અથવા મકાન ખરીદવા માગો છો તો મિત્રો, આ સમયે આ મનોકામના તમારી અવશ્ય પૂરી થશે અને મિત્રો, તમારા સમસ્ત કાર્ય બનવા બનવાના છે. અને તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓ જ ખુશીઓ આવવાની છે, કારણ કે મિત્રો, ધન પ્રાપ્તિ કરવાના યોગ તમારા માટે હવે બની રહ્યા છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને પોતાના જીવનમાં કોઈ પ્રકારની કોઈ કમી નહીં રહે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય, કેમ કે કન્યા રાશિના લોકો ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો, આ સમયને પોતાના હાથમાંથી જવા ના દેજો.
હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર ભગવાન વિષ્ણુ અત્યંત મહેરબાન થવાના છે. મિત્રો, પાછલા સમયમાં તમારા જીવનમાં જેટલી પણ સમસ્યાઓ હતી તે હવે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સમાપ્ત થવાની છે. અને મિત્રો, આ રાશિના લોકો પોતાના પરિવાર સાથે ખુશી જીવન વિતાવશે. સાથે જ સાથે જ સાથે તમને મિત્રો જણાવી દઈએ કે તમારી આર્થિક સ્થિતિ હવે ખૂબ સારી થવાની છે. અને મિત્રો, બિઝનેસ કરનારા લોકોને હવે પોતાના બિઝનેસમાં સારો લાભ મળવાનો છે. અને મિત્રો, તમારા પર ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા બની રહેશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો હવે તમને તે બધું મળશે, તે બધું પ્રાપ્ત થશે જે તમે ઈચ્છો છો, જેના તમે હકદાર છો. મિત્રો, હવે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. હવે મિત્રો, આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. તો મિત્રો, વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુ વૃષભ રાશિના લોકો પર હવે ખૂબ પ્રસન્ન રહેવાના છે, જેના કારણે મિત્રો વૃષભ રાશિના લોકોને આર્થિક લાભ મળવાના ખૂબ સારા અવસર હવે પ્રાપ્ત થવાના છે. બસ તમે આ અવસરને પોતાના હાથમાંથી ના જવા દેજો. સાથે જ સાથે જ વૃષભ રાશિના લોકો તમે જલ્દી જલ્દી નવો વાહન તમે ખરીદી શકો છો. અને મિત્રો, તમને પોતાના જીવનમાં અનેક મોટા મોટા પરિવર્તન જોવા મળશે. સાથે જ સાથે મિત્રો, તમારા જીવનમાંથી ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે હવે ખૂબ જલ્દી દૂર થવાની છે. મિત્રો, સ્વયં ભગવાન વિષ્ણુ તમારા સમસ્ત કષ્ટ દૂર કરવાના છે. અને મિત્રો, પ્રેમ કરનારા લોકોને તેમના પ્રેમ જીવનમાં સફળતા મળશે અને મિત્રો, તમારો આવનારો સમય ખૂબ સારો સાબિત થવાનો છે. તો મિત્રો, આ સમયનો તમે લોકો ભરપૂર લાભ ઉઠાવો. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપાથી મિત્રો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. અને મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. મિત્રો, તમને દરેક જગ્યાએ સફળતાના નવા સફળતા પ્રાપ્ત થશે અને સફળતા હાંસલ કરવામાં તમને કોઈ નહીં રોકી શકે. હવે મિત્રો, તમને ચારેય તરફથી લાભ જ લાભ મળશે. મિત્રો, મોટા લોકોનો સહયોગ મળવાથી કામ તમારા સરળ થશે. કરજમાંથી મિત્રો તમને છુટકારો મળશે. કરજની કોઈ સ્થિતિ છે તો તે પણ હવે દૂર થશે અને મિત્રો, મહેનત કરીને તમને લાભ મળશે. દાંપત્ય સંબંધમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રમાં મનચાહી સફળતા થશે, સફળતા પ્રાપ્ત થશે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારે તરફથી મિત્રો, મેષ રાશિના લોકો તમને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. અને જે લોકો નોકરી કરે છે, નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબરી આને પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી મિત્રો તમારા ઘર પરિવારમાં ખુશીઓનો પાર નહીં રહે. અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને કહીએ છીએ કે તમને મેષ રાશિના લોકો ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે અને મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય કે મેષ રાશિના લોકો તમારા માટે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. તમે આ સમયને પોતાના હાથમાંથી જવાના દેજો. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે લાસ્ટ નંબરની, તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા મિત્રો તમારા પર થવાની છે. ભગવાન વિષ્ણુ કુંભ રાશિના લોકો પર ખૂબ જ વધુ પ્રસન્ન રહેવાના છે, જેના કારણે કુંભ રાશિના લોકો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસથી લઈને વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે મિત્રો. મિત્રો, આ સમયમાં કુંભ રાશિના લોકો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે, ધન લાભ મળવાના ખૂબ સારા અવસર તમને પ્રાપ્ત થશે. ધન પ્રાપ્તિના યોગ તમારા માટે આ સમયમાં બનવાના છે. તમે નવો વાહન અથવા તો મકાન પણ ખરીદી શકો છો અને તમારા મિત્રો જીવનમાં ધન સંબંધિત જે તકલીફો હતી તે બધી હવે દૂર થવાની છે. પ્રેમ કરનારા લોકોને તેમના પ્રેમમાં સફળતા મળશે અને તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થશે. કુંભ રાશિના લોકો તમે મહેસૂસ કરશો કે આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા માટે ખૂબ સારો સમય સાબિત થશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી સમસ્ત મિત્રો મનોકામનાઓ પૂર્ણ થશે. સાથે સાથે તમને જણાવી દઈએ કે જે લોકો વિદેશમાં જઈને નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તો તે સપનું પણ પૂરું થશે, કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે સંપૂર્ણ પક્ષમાં રહેવાનો છે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં થાય, કુંભ રાશિના લોકો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી વર્ષ બે હજાર છવ્વીસથી વર્ષ બે હજાર પચાસ સુધીનો સમય મિત્રો તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી મિત્રો, આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને મિત્રો, સમયને પોતાના હાથમાંથી જવા ન દો. તો મિત્રો, આ હતી તે પાંચ ભાગ્યશાળી રાશિઓ, તેમ તેમનું બે હજાર છવ્વીસમાં ભાગ્ય સાતમા આસમાન પર રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયાની ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.